કો ઘોડો કો પરખડો કો સત્સંગી નાર, સર્જણહારે સર્જ્યા તેનું રતન સંસાર. અશ્વો કે જેને દેવતાઈ પ્રાણી કહેવાય, આભને ખડેડીને ટેકો દે એવા સૌરાષ્ટ્રના ખમીરવંતી ધરતીના માનવીઓના પરાક્રમોમાં પાણીદાર અને જાતવંત અશ્વોનો ફાળો કાંઈ નાનો સૂનો નથી. જૂના કાળમાં બાહુબળિયા અને પરાક્રમી પુરુષો જોમવંતા અશ્વોના સહારે ગામ ગરાસ મેળવીને વિજયના વાવટા ફરકાવતા, તો વળી આવા પાણીદાર અશ્વોના માટે યુદ્ધો પણ ખેલાતા. કાઠિયાવાડના લોકજીવનમાં આવી ઘણી બધી વાતો મળે છે. આવી જ એક વાત આજે આપણે સાંભળવાના છીએ. ઘોડીઓના પ્રકારમાંની એક એટલે તાજણ. તાજણની ખૂબી તમે જરૂર સાંભળી હશે. આ જ તાજણ કે જેના લીધે યુદ્ધ થયેલું અને આ જ તાજણની વાત આજે આપણે સાંભળવાના છીએ. તારાચંદ્ર અડાલજાએ વાતને શબ્દરૂપ આપેલ છે. હળવદ હાલારને ત્રીજો ગઢ જૂનો મળ્યો, તાણીને તે જાણ દોરીને આપી ડોહલે. વાતની શરૂઆત કંઈક આવી થાય. સંવંત અઢારસો તેતાલીસમાં રાજ ડોસાજી વાંકાનેરના સિંહાસને બિરાજમાન હતા. શરીરે સશક્ત, ઉત્સાહથી ભરપૂર અને શક્તિશાળી આ શૂરવીર રાજવીનો એવો તો કડપ પડી ગયો તો કે એમની હદમાં ચોરી કે લૂંટફાટ કરવાની હિંમત કોઈ ભાગ્યે જ કરી શકતું અને કરતું તો તરત જ એનું માઠું ફળ ચાખતું. અને એક દિવસ માલધારી ભરવાડો વાંકાનેરના રાજ ડોસાજી પાસે ધા નાખતા આવ્યા અને દાદ માગી કે મહારાજ, આ કાઠિયો તો કાળો કેર વર્તાવે છે રાજ સાહેબ. આમ દિવસ ઉગે અને અમારા ઢોર ઢાખર વાળી જાય, આનાથી અમારાથી તો કેમ જીવાય? પ્રજાપાલક નૃપતિ રાજ ડોસાજીની આંખો ફાટી. ક્રોધમાં જ એમણે પ્રશ્ન કર્યો, કોણ છે એવો માટી કે વાંકાનેરની હદમાંથી લૂંટ કરી જવાની આમ ભીડેસ? રામપડાના લૂંટફાટ માટે પંકાયેલા છાબા તથા હાલા કરપડા નામના કાઠીઓ. રાજ સાહેબ, ઈ કાઠીઓ તો એમ જ માને કે ધ્રાંગધ્રાની પોતાની ઓત છે એટલે એમનો વાળ પણ કોઈ વાંકો નહીં કરી શકે. એમ ત્યારે તો એ કાઠીઓ ખૂબ ફાટી ગયા લાગે. ઠીક છે, હું એમને બરાબર જોઈ લઈશ. તમારો માલ પાછો મળશે એ બાબતની ખાતરી રાખજો. ભગવાન તમારું ભલું કરે અન્નદાતા, તમારું ભલું કરે. ભરવાડોએ પ્રજાહિત ચિંતક રાજ સાહેબને દંડવત પ્રણામ કર્યા અને હરખાતે હૈયે ત્યાંથી તેઓ વિદાય થયા. રામપડાના કાઠીઓએ પોતાની હદમાં લૂંટ કર્યાની હકીકત જાણતા જ એમનો ક્રોધ ઉછળ્યો. સહજ પણ સમય ન ગુમાવતા થોડા નીડર માણસોની સાથે રામપડા ઉપર ચડી ગયા. એમની ક્રોધ જ્વાળામાં રામપડાની જાહો જલાલી ભસ્મીભૂત થઈ ગઈ. એમના દ્રઢ નિશ્ચય ભર્યા હુમલાએ રામપડાને ખેદાન મેદાન કરી નાખ્યું. કાઠીઓએ વાંકાનેરની હદમાંથી લૂંટેલા માલ પાછા મેળવવા માત્રથી એમને સંતોષ ન થયો. કાઠીઓ જન્મભરની ખોડ ભૂલી જાય એ વિચારથી એમની અમૂલ્ય વસ્તુઓ હરી લેવાનો ડોસાજીએ નિશ્ચય કર્યો. નાનપણથી જ એમને ઘોડાનો જબરો શોખ હતો, એટલે એમની નજર એ ગામના ઘોડા ઉપર ગઈ.
છાબા તથા હાલા કરપડાએ મહામહેનતે એકઠી કરેલી અને એ વખતે સોરઠના શિરતાજ હમા ગણાતા જૂનાગઢના નવાબને ભેટ આપવા માટે હંગરી રાખેલી બત્રીસ તાજણ ઘોડીઓ પોતાના જય ચિહ્ન તરીકે છીનવી લઈ અને રાજ ડોસાજી વાંકાનેર પાછા ફર્યા. કાઠીઓએ જોયું કે આ તો લેને ગઈ પૂત ઓર ખોવાઈ ખસમ એના જેવું થયું. આખી જિંદગી મહેનત કરીને પ્રાણની જેમ ઉછેરેલી અને શક્તિશાળી નવાબને ભેટ આપીને કોઈ અણમૂલો બદલો મેળવવાની આશાએ હંઘરી રાખેલી તાજણ ઘોડીઓ આમ લૂંટાઈ જાય એ તો કેમ જોયું જાય? પરંતુ બીજું શું થાય? ડોસાજીની સામે થવાનું તો એમનું ગજું નહોતું. જાતી જિંદગી બચાવવાનો સવાલ હોય ત્યાં ઘોડીઓના રક્ષણનો તો વિચારે ક્યાંથી આવે? છતાંય આવો અણમૂલો ખજાનો ડોસાજી પચાવી પાડે એ પણ એમનાથી હાંખી શકાય એવું હતું નહીં. પોતાના આશ્રયદાતા ધ્રાંગધ્રા નરેશ તરફ એમની નજર ગઈ. એ વખતે ધ્રાંગધ્રાના રાજ સિંહાસને રાજ સાહેબ જસવંતસિંહ શોભાવતા હતા. કાઠીઓની કેફિયત સાંભળીને એ વિચારમાં પડી ગયા કે હવે કરવું હું? ભાઈ ભાઈની સામે તકરાર કરવી? વાત જરા વિચારવા જેવી હતી. ધ્રાંગધ્રા અને વાંકાનેર બંને ઝાલાવંશ રૂપી વૃક્ષની બે ડાળો સમા, એક જ મગની બે ફાળ સમા હતા. એક જ પૂર્વજના બે સંતાન આમ પારકા કજિયા માટે લડી મરે એ ઈચ્છવા જોગ ગણાય કે કેમ એની ભાંજગડ એમના મનમાં થવા લાગી. પરંતુ બીજી જ ક્ષણે રાજધર્મ એમની નજર સામે ખડો થયો. રામપરડાના કાઠીઓ પોતાના આશ્રિત હતા. પોતાની હકુમતમાં રહેનાર વસ્તીને ગેરઇન્સાફ કરનારને યોગ્ય શિક્ષા કરવી એ રાજા તરીકે પોતાનો ધર્મ હતો. પછી એક જ વંશનો, એક જ કુળનો કે એક જ કુટુંબનો કેમ ન હોય? એમણે કાઠીઓની વારે ધાવાનો નિશ્ચય કરી લીધો. પરંતુ વગર વિચારે સાહસ કરવાનું કે યા હોમ કરી ઝંપલાવવાનું એમને ઠીક ન લાગ્યું. પોતાના આશ્રિતને થયેલા નુકસાનનું વેર શી રીતે વાળવું એની તકદીર એ શોધવા લાગ્યા. રાજાની મૂંઝવણ વખતે એમને મૂંઝવણમાંથી મુક્તિ અપાવનાર કારભારીનું મુસદ્દીપણું તૈયાર જ હોય. કાર્યકુશળ કારભારીએ માર્ગ સૂચવ્યો. અન્નદાતા, આ તો બહુ જ લાભની વાત બની. જૂનાગઢના નવાબને આપણે એટલો જ ઇશારો કરીએ કે ખાસ તમોને ભેટ આપવા માટે તૈયાર કરેલી તાજણ ઘોડીઓ રાજ ડોસાજી છીનવી ગયા. એટલી જ વાર ફૂફાડા મારતા સાપની જેમ નવાબની ધસમસતી સેના વાંકાનેર ઉપર ચડી આવશે, સમજી જ લ્યો. જસવંતસિંહજીના મુખ ઉપર પ્રસન્નતા ઝળકી ઉઠી. માળા મુસદ્દી કહેવાય, એ ખોટા તો નહીં જ હો. અને મુસદ્દીએ તરત જ બીજી યુક્તિ પણ સુઝાડી દીધી. રાજ સાહેબ, ભેગા ભેગું કઈ બીજું પણ કામ કરીએ. ઘોડાના શોખીન એ રાજ ડોસાજી હાલારમાંથી શિંગાળી ઘોડીઓ અને ઢસાથી માણકી ઘોડીઓ અગાઉ હરી લાવ્યા હતા. જામ સાહેબ, આવો મોકો મળ્યો છે એમ જાણે એટલી જ વાર જામના ઘોડા પણ વાંકાનેર ઉપર છૂટવા જ સમજો. પછી તો જુનાગઢ, જામનગર ને ધ્રાંગધ્રા ત્રણેયનું લશ્કર જ્યાં ભેગું મળ્યું ત્યાં ડોસાજીના તો શું ભાર, એ ઘડીભર પણ સામે ઝીકી નહીં ઝીલી શકે. જસવંતસિંહજીએ આ બધી યોજના બરાબર સમજાઈ ગયા. એ યોજનાનો અમલ પણ શરૂ થઈ ગયો.
જૂનાગઢના નવાબ અહમદ ખાનને જસવંતસિંહજીનો સંદેશો મળ્યો. સોરઠના શિરતાજ હમોએ નવાબ આમ તો આવી વાત ઉપર કદાચ બહુ લક્ષ ન આપે, પરંતુ તાજણ ઘોડીઓ એટલે કોઈ પણ રજવાડાનું ખરું ભૂષણ. મૂલ્યવાન ગણાતી એ ઘોડીઓ અને એમાં પણ ખાસ પોતાને ભેટ આપવા માટે એકત્ર કરવામાં આવેલી બત્રીસ ઘોડીઓ આમ બીજો માણસ ઉપાડી જાય એ વિચારે એમને આ બાબત ગંભીરતાથી વિચાર કરવાની ફરજ પાડી. મનમાં આજે વિચારવા લાગ્યા, શિકાર છીનવી જાય એના જેવો આ ઘાટ થયો. ક્યાં એ વાંકાનેરનો રાજ સાહેબ ને ક્યાં હું સોરઠપતિ. મારા માટે નિર્માણ થયેલી વસ્તુ ઉપર એનો હાથ પડે જ કેમ? તો પછી હું નવાબ શેનો? એ રાજાને મારે બતાવી આપવું જોઈએ કે સિંહની બોળમાં હાથ નાખવો એ કઈ બચ્ચાના ખેલ નથી. નવાબે તરત જ પોતાના સેનાપતિને બોલાવ્યો અને ધ્રાંગધ્રા નરેશની મદદમાં મોટું લશ્કર લઈને ત્યાં જવાનું ફરમાન કર્યું. અને જામ સાહેબ તો આવો લાગ જોઈ જ રહ્યા હતા. પોતાની હદમાંથી ઘોડા હરી જનાર એ રાજ ડોસાજીને શિક્ષા કરવા માટે એમણે મેરુ ખવાસને ધ્રાંગધ્રાની મદદે સૈન્યની સાથે મોકલી આપ્યો. જોત જોતામાં ધ્રાંગધ્રા, જુનાગઢ ને જામનગરની સેનાએ વાંકાનેર ઘેરી લીધું. રાજ ડોસાજીએ જોયું કે આ તો રજમાંથી ગજ જેવું બન્યું, પરંતુ એ જરા પણ હિંમત ન હારી ગયા. આવા એક હામટા હલ્લાથી પોતાની પ્રજા ભયભીત થઈ વિહવળ ન બની જાય એટલા માટે એમણે ઘરે ઘરે સંદેશો પહોંચાડ્યો કે ડોસાજીના દેહમાં જીવ હશે ને ત્યાં સુધી પ્રજાનો વાળે વાંકો નહીં થાય. આ જ સમયગાળામાં બે વણિક રાજાને મળવા આવ્યા. કૃપાનિધાન, આ સેવકની એક અરજ છે. અરે આવો આવો ઝવેરચંદ શેઠ. રાજ ડોસાજીએ પીઢ ઉંમરના એક વણિકનો સત્કાર કર્યો. અરે આ તો આદમજી શેઠ પણ હારે આવ્યા છે. હા રાજાજી, અમે આપની પાસે એક અરજ ગુજારવા આવ્યા છીએ. હમ, સમજો સમજો, શત્રુઓના હુમલાથી પ્રજાના રક્ષણની વાત લઈને આવ્યા હશો ને, એ બાબતમાં મને નહીં કહેવું પડે. બાપુ, એ તો અમને પણ પૂરી ખાતરી છે કે જે રાજા પોતાની પ્રજાને પુત્ર સમાન પાળતો હોય એની એવી સૂચના આપવાની જરૂર જ ન હોય, પરંતુ અમારી અરજ બીજા પ્રકારની છે. જે હોય એ ખુશીથી કયો, તમારા જેવાને મનમાં સંકોચ રાખવાનું શું કારણ વળી? કહીએ તો ખરા, પણ અમારી એ અરજ મંજૂર રાખવાનું વચન આપો તો જ. વિચારશીલ બોરા ગૃહસ્થ આદમજી શેઠે દાઢી ઉપર હાથ ફેરવતા વાત ચોક્કસ કરવા માંડી. ડોસાજીના મુખ ઉપર માર્મિક હાસ્ય છવાયું. તમે પણ જબરા લાગો છો, એમ વાત જણાવ્યા વિના વચન માંગો એ તો ભારે વાત કહેવાય. છતાં તમો મને બંને શેઠિયાઓમાં સંપૂર્ણ વિશ્વાસ છે. હું વચન આપું છું કે મારા રાજધર્મને વાંધો ન આવે એમ હોય તો હું તમારા વચનો જરૂર સ્વીકારીશ. ઘણું જીવો મારા ધણી, ઘણું જીવો. ઝવેર શેઠે પોતાની બગલમાં છુપાવેલી ખેસની ફાટ છોડી અને એમાંથી અમૂલ્ય જર જવાહિર ડોસાજીના ચરણે ધર્યું. આદમજી શેઠે એનું અનુકરણ કર્યું અને સોના મહોરનો ઢગલો રાજાના ચરણે ધર્યો.
ડોસાજી આશ્ચર્યચકિત થઈ ગયા. આ શું? એ આપણી રાકડી રૈયતની અદની સેવા. અત્યારે જ્યારે શત્રુઓ વાંકાનેરને ઘેરીને પડ્યા છે ત્યારે સૈન્યના ખર્ચ અને સાધન સામગ્રી માટે નાણાંની ખૂબ જરૂર પડે. એથી આપ આનો ઉપયોગ કરી અમને કૃતાર્થ કરો અને બીજી વધુ સહાયની જરૂર પડે ને તો પણ અમને કામકાજ ચીંધીને રાજસેવા કરવાનો લાભ આપો. રાજ ડોસાજી આવા વફાદાર રાજ્યભક્ત અને રાજા પ્રજા બંનેનું હિત સાચવનાર ભાવિક નગરજનો તરફ ભાવભરી નજરે જોઈ રહ્યા. વાંકાનેરના શાહ ઝવેર વલ્લભ અને વોરા શેઠ આદમજીએ પોતાની સઘળી દોલત રાજ ડોસાજીને અર્પણ કરી ને ત્રણેય રાજ્યના એકત્ર લશ્કરની સામે ટક્કર ઝીલવા માટે આર્થિક સહાય જોઈએ એની સગવડ કરી આપી. અને સાહસ શુરો નરબંકો વાંકાનેરનો રાજવી ભડ પુરુષની માફક નિડરતાથી યોગ્ય તૈયારી કરવા લાગ્યો. કોટના તમામ દરવાજા બંધ હોવાથી શત્રુ સેના વાંકાનેરમાં પ્રવેશ કરી શકે એમ હતું નહીં. અધીરા બનેલા શત્રુઓએ કિલ્લા ઉપર બંદૂકોનો મારો ચલાવ્યો, પરંતુ રાજ ડોસાજી એ મૂંગા બેઠા બેઠા જોયા કરે એવા કાયર તો નહોતા. એમણે ગઢમાં રહીને કોટના કાંગરા આગળથી હામો બંદૂકનો મારો ચલાવ્યો અને ખૂબ બહાદુરી અને કુશળતાપૂર્વક શહેરનું રક્ષણ કર્યું. આજે નમશે, કાલે નમશે એમ વિચારમાં અને વિચારમાં દિવસો વીત્યા. કિલ્લાની બહાર રહીને લડતા લશ્કરની માટે ખોરાક અને બીજી જરૂરી સામગ્રી બહારથી મંગાવવી પડતી અને વિજયના અભાવે સૈનિકો પણ નિરુત્સાહી બનતા જતા હતા. આખરે ઘેરાથી મૂંઝાયેલા રાજ ડોસાજી થાકીને અથવા ખોરાક પાણીની તંગીથી મૂંઝાઈને નમતું આપશે એવી શત્રુ સેનાની માન્યતા પણ ખોટી પડવા લાગી. એ ઘેરાનો અંત આણવા નવાબી સૈન્ય અધીરું બન્યું. રાજ સાહેબ, આ તલમાંથી તેલ નીકળે એવું લાગતું નથી. હાલ તો લડાઈનો વિચાર માંડી વાળો, ફિર દેખા જાયગા. નવાબી સિપાહીએ ધ્રાંગધ્રા નરેશને સલાહ આપી. તમારી એવી ઈચ્છા હોય તો ભલે, પરંતુ એણે છીનવી લીધેલી બત્રીસ તાજણ ઘોડીઓ મને પાછી ન મળે ને ત્યાં સુધી હું કોઈ જાતની સલાહ કરવા માંગતો નથી. જસવંતસિંહજીએ પોતાની પ્રતિજ્ઞા જણાવી દીધી. એ વાત પણ ઠીક છે, મેરુ ખવાસે ટાપશી પૂરી. ધોળી ધજા લઈને એક ચારણ વાંકાનેરમાં આવ્યો અને એણે સુલેહની શરત રજૂ કરી. ગઢવીજી, તમે ભલે આવ્યા, પરંતુ એ તાજણ ઘોડીઓ તો પાછી નહીં જ મળે. હું જીવતો છું ત્યાં સુધી તો એ ક્યારેય પાછી નહીં જ મળે. બાકી મોટા મોટાની મદદ લઈને આવેલા તમારા રાજાજીને કહેજો કે ઘોડીઓ તો ડોસાજીની થઈ ચૂકી, એમાં હવે મિનમેખ નહીં જ થાય. ચારણે ડોસાજીને ખૂબ સમજાવ્યા, ત્રણ ત્રણ રજવાડાના સૈન્યના બળની હકીકત જણાવી, પરંતુ ડોસાજી એકના મેદો થયા. એમની તો એક જ વાત હતી, ભલે ને ત્રણેયને બદલે તેત્રીસ રાજ્ય એક હામટા આવે, પરંતુ મારા દેહમાં પ્રાણ હશે ને ત્યાં સુધી તો હું એ ઘોડીઓ પાછી નહીં જ આપું. ચારણના મોઢેથી ડોસાજીનો જવાબ સાંભળતા જ રાજ જસવંતસિંહના ક્રોધનો પાર ન રહ્યો. એમણે છેવટની લડાઈ લડી લેવાનો નિર્ણય કર્યો. જબરું ધીંગાણું થયું. બંને પક્ષોના માણસો ઘાયલ થયા, અનેક યોદ્ધાઓ કપાઈ ગયા, અસંખ્ય મનુષ્યોનો જબરો સંહાર મચ્યો, પરંતુ એનું કંઈ સ્પષ્ટ પરિણામ ન આવ્યું.
જે ઉદ્દેશ્યથી શત્રુ સેના ચડી આવી હતી એ ઉદ્દેશ્ય પાર ન પડ્યો. વિજયનો સંભવ ન જણાતા નવાબ તથા જામનું લશ્કર ત્યાંથી ચાલ્યું ગયું. એ બંને પક્ષની જબરી મદદ જતા રાજ જસવંતસિંહજીના સૈનિકો પણ હતાશ બન્યા અને પોતાનું કંઈ વળે એમ નથી એમ લાગતા ત્યાંથી ચાલ્યા ગયા. આવી ઘટના જોઈ ત્યાં હાજર રહેલો એક ચારણ બોલી ઉઠ્યો, બાબી જામ જસો ત્રણ બાઘા પણ ડોહે ઘોડા નકો દિયા. રાજ ડોસાજીની ટેક હચવાય એટલું જ નહીં, પરંતુ આ પ્રસંગને લીધે આસપાસના પ્રદેશોમાં એમની એવી પ્રતિષ્ઠા જામી કે કોઈ એમની પ્રજાને રંજાડવાની કે એમની સામે માથું ઉચકવાની હિંમત ભાગ્યે જ કરતું અને ભૂલે ચૂકે કોઈ એમ કરતું તો તરત જ એને એનું કડવું ફળ પણ ચાખવું પડતું. ડોસાજીના આ વિજયની વાત સારાએ સૌરાષ્ટ્રમાં પ્રસરી અને સૌ કોઈ એમની હિંમત અને દ્રઢતાને ધન્યવાદ આપવા લાગ્યું. ભાટ ચારણોએ તો એમના વીરતાભર્યા પ્રસંગને એમના સોરઠામાં અમર બનાવી દીધા. અને આ એ જ સોરઠો છે કે જેને વાતની શરૂઆતમાં તમે સાંભળેલો. હળવદને હાલાર, ત્રીજો ગઢ જૂનો મેળો, તાણીને તે જાણ, દોરીને આપી ડોહલે. અર્થાત કે હળવદ, ધ્રાંગધ્રા અને હાલાર એટલે કે જામનગર અને ગઢ જૂનો એટલે જૂનાગઢ, એ ત્રણેય સત્તા મળી છતાં ડોસાજીએ તાજણ ઘોડીઓને તો દોરી ન જ આપી. આવા ખાંડાના ખેલ થયેલા આપણી આ ધરતીમાં અને ઘોડાઓ માટે પણ યુદ્ધો થયેલા એવી કેટલી લોકવાતો આપણા સાહિત્યમાં પડેલી છે. જરૂર છે એને ફંફોડવાની, એને તપાસવાની અને એને લોકોની સામે રજૂ કરવાની. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.